સુરતના કામરેજમાં ગ્રામ સભામાં ભારે હંગામો થયો છે હંગામાનું મુખ્ય કારણ એ હતું કે ગ્રામજનો આક્ષેપ હતો કે ગ્રામસભા યોજવા અંગે તેમને કોઈ જાણ કરવામાં આવી ન હતી ગ્રામજનોએ સ્થાનિક સમસ્યાઓ જેવી કે ખાડીમાં આવતા પૂર રખડતા ઢોર અને સોસાયટીમાં પાણી ભરાવાના મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી આ મુદ્દા ઉપર ગ્રામજનોએ સવાલોનો મારો ચલાવતા ગ્રામ સભામાં હાજર રહેલા મહિલા સરપંચ અને ડેપ્યુટી સરપંચ અધૂરી સભા છોડી ચાલ્યા ગયા હતા ઘટના બાદ સ્થાનિક રહેશો દ્વારા ગ્રામ સભા રદ કરવાની માંગણી કરવામાં આવી ગ્રામજનોએ ફરીથી એક નવી ગ્રામસભા બોલાવવાની અને તેમાં દરેક વિભાગના અધિકારીઓને હાજર રાખવાની માંગણી કરી છે જેથી તેમની સમસ્યાઓનો યોગ્ય નિરાકરણ આવી શકે ગ્રામ પંચાયત કચેરી અમે આવ્યા છે રદનની સોસાયટીમાંથી બરોબર અમારા ખાડીના પ્રશ્નોનો સોલ્વ કરવા માટે અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગ્રામ પંચાયત સભા છે અમને ખબર જ નથી પડતી કે અહીંયા ક્યારે ગ્રામ સભા યોજાય છે બરોબર બાકી અમને કોઈ જાણ કરતું નથી અમે અહીંયા આવ્યા તો અહીંયા જે સરપંચ સાહેબને જે હતા તો અમે અમારી રજૂઆત કરી કે આ પ્રશ્ન અમારો તો એ લોકો અમારી માથે જોરથી ચીડાવવા માંડ્યા છે અને એ લોકો અહીંથી નાહી ગયા છે બીજા કોઈ પણ અધિકારી અહીંયા હાજર નથી તો હવે એનો પ્રશ્નનો સોલ્વ કરવા અમે આગળ ગમે એ કર્મચારી છે અને પહેલાં પ્રથમ તો અમને આના ક્યાં ક્યાં હોડના કોણ સભ્ય છે એ જ અમને ખબર નથી તો તમે જે ગ્રામ્ય જે વિસ્તારની જે સોસાયટી છે એના જે તમારે આ લોકોને સુવિધા મળવી જોઈએ અમને જે ગ્રામ્યને એ કોઈ સુવિધા અમને છે નહીં તો સરપંચ અહીંથી ભાગી કેમ ગયા તો એને જે પબ્લિક ને જવાબ દેવાની આ હોવી જોઈએ ને જવાબદારી એની છે તો પબ્લિક અહીંયા ઊભું છે અને સરપસ ભાગી ગયા છે અને ડિપ્યુટી સાહેબ કે કોઈ અમારો ફોન ઉપાડતા નથી અને સાનો સભાઈ ભાઈ કે અમને ગ્રામ સભા ક્યારે થાય છે એની કોઈ જ ન હતી અમે તો ઓચિંતાના આવી ચડ્યા સહી અમારે શનિવારે પાણી આવ્યું હતું એ હિસાબે અમે અહીંયા જાહેરાત કરવા આવ્યા છે તો અમને ખબર પડી કે અહીંયા ગ્રામ સભા છે તો ગ્રામ એ લોકો કરે છે તો અમને જાણ કેમ નથી કરતા અને અહીંયા કોઈ સેફ નહીં અત્યારે ગઈ સરપંચે વૈયા ગયા છે અને અને વેરાબેલ આ વેરાબેલ તાણે ઈ લોકો આઈથી રિક્ષા મોકલે છે તો એને ગ્રામ સભા તાણે કેમ રિક્ષા નથી મોકલતા અમને જાહેર પબ્લિક ને કરવું જોઈએ ને કે આયા ગ્રામ સભા છે આ તારીખે ગ્રામ સભા છે તો ગ્રામજનો આવીને એને રજૂઆત કરે એના પ્રશ્નોને પણ આ લોકો અંદર અંદર બધા ગયાના ગપટી જાય ને કોઈ ગ્રામ સભાને ખબર નથી પડવા દેતા आज बे सप्टेम्बर बेहजार पच्चीस रोज पी आई टू अंतर्गत कामरेज में खास આયોજન કરવામાં આવેલ હતું જેમાં લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવાતા ચાલુ ગ્રામસભામાંથી તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ જતા રહેલા છે જેથી કામરેજના તમામ ગ્રામજનો આ ગ્રામસભાનો બહિષ્કાર કરે છે અને તાત્કાલિક અસરથી નવી તારીખ જાહેર કરી એની પ્રસિદ્ધિ કર્યા પછી જ ગ્રામસભા કરવામાં આવે એવી અમારી તમામ લોકોની માંગણી છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે